Hello, I am Abhishek Rana from Nadiad, Gujarat. I have done maximum single leg push-ups by breaking the old world record of fifty-five single leg push-ups in thirty seconds. Thank you, International Book of Record, for this opportunity.
સિદ્ધિ હાંસલ કરી એ બદલ તો મારા માતા પિતા અને મારા સારા એવા ફ્રેન્ડ્સનો હું બહુ આભારી છું. એમને મને ઘણો સપોર્ટ કર્યો. મારા પિતાજી મને પ્રેરણા આપતા રહ્યા. માતાજી મારી ફિટનેસથી માંડીને ડાયટથી માંડીને બધું ધ્યાન રાખે રાખે છે. હાલ પણ એ મારું ધ્યાન રાખે છે. બે હજાર ઓગણીસમાં જ્યારે મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું ત્યારબાદ હું ફિટનેસ તરફ વધારે આગળ વધવા માગતો હતો. આમ તો હું સાત વર્ષથી ક્રિકેટ રમતો હતો, પણ મારા ડાબા ખભામાં ઇન્જરી આવી અને પછી મને ચાન્સ મળ્યો જ નહીં. મારું મન તો ક્રિકેટના મેદાનમાં જ હતું. રમવા બી ગયો, એક વર્ષ રમ્યો બી ખરો, પણ મને ચાન્સ ન મળ્યો. અને મેં મારી મારું મન એવું હતું કે મારે કે દેશનું નામ કંઈક રોશન કરવું છે, મારે નડિયાદનું નામ રોશન કરવું છે, સમાજનું નામ રોશન કરવું છે. મારામાં એવી ધગશ હતી. પપ્પા બી મને પ્રેરણા આપતા રહેતા, મમ્મી બી મને પ્રેરણા આપતા હતા. મારા સારા એવા એક ફ્રેન્ડથી મને એવું જાણવા મળ્યું કે તમે બી વિશ્વ રેકોર્ડ બનાવી શકો એમ છો, તો મેં એમાં ટ્રાય કર્યો અને મારો પહેલો વિશ્વ રેકોર્ડ બની ગયો સાત સપ્ટેમ્બરે અને બીજો વિશ્વ રેકોર્ડ મારો બન્યો દસ ડિસેમ્બરે. મારો બીજો વિશ્વ રેકોર્ડ વન લેગ રેસ પુશઅપ્સનો છે, જે ત્રીસ સેકન્ડમાં મેં બાસઠ પુશઅપ્સ કરી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. પહેલો રેકોર્ડ મેં હાંસલ કર્યો સાત સપ્ટેમ્બરે બર્પીસ એક્સરસાઇઝમાં, જે મેં એક મિનિટમાં બત્રીસ બર્પીસ કરી રેકોર્ડ સર્જ્યો છે. મારા માર્ગદર્શક હતા ટ્વિંકલ આચાર્ય, જે જીમમાં યોગા શીખવાડે છે, અને બીજા મારા કોચ છે એ.
મારા દીકરાનું નામ અભિષેક છે અને નાનપણથી જ હોશિયાર હતો ભણવામાં અને રમતોમાં. એટલે એને એમ હતું કે હું કંઈક કરું એવું છે અને મારી પ્રેરણા એવી હતી કે તું સમાજનું નામ આગળ લઈને આય, એવું કંઈક કામ કર. હવે એક આમ તો પહેલાં ક્રિકેટ રમતો હતો અને એની જોડે રમનારામાં એને ટીમ બનાવી, એમાં લોકો આગળ નીકળી ગયા અને એને સામાન્ય ઇન્જરીમાં બહાર રહ્યો અને ત્યાર પછી એને ઇન્જરીને કમ્પ્લીટ કરી, પણ ફરી કોઈ ચાન્સ એને મળ્યો નહીં રમવામાં. ત્યાર પછી એને એનું ધ્યાન ફિટનેસ તરફ વાળ્યું અને પછીથી એને એમ કે કંઈક કરવું છે તો એ એના મનથી જ ને ધગશ પ્રમાણે એને આ રીતે બધી ગેમો હોય છે એમાં ને બધા રેકોર્ડ કર્યા અને હજી પણ કરે એવું એને લાગી રહ્યું છે. સમાજમાં પણ હું એમ કહેવા માગું છું કે જો સમાજ એમ કહે કે મને અમારા સમાજવાળાને પણ છોકરો કંઈક માર્ગદર્શન આપે તો હું માર્ગદર્શન આપે એ માટે પણ મારા છોકરાને હું એવી પ્રેરણા આપીશ.